Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો અંધારું છે, આ વરસાદ વરસાદ વરસાદ, બીજી કાંઈ વાત નહીં. વરસાદ સિવાય કાંઈ આવતો નથી. હમણાં વરસાદ જ છે એકલો. વરસાદ ને વાવાઝોડું, વરસાદ ને વાવાઝોડું, વરસાદ વાવાઝોડું, વરસાદ વાવાઝોડું, વરસાદ વાવાઝોડું. તો આજ રવિવાર છે, તો હું ને મેડમ જઈએ છીએ કનુભાઈના ઘરે. કેમ?
બાજીપુરા.
હા, જો લોંગ ડ્રાઈવ થઈ જાય અને આમ રખડવાની મજા આવે ને ટાઈમે નીકળે ને.
વાતાવરણ મસ્ત છે તો બહાર મજા આવે.
હા, તો વરસાદ વરસાદ આવે તો નાતા નાતા જઈએ. રસ્તામાં આપણે જોઈએ, જો લોકેશન સારું એને ઊભા રહેવું અને તમને વિડીયોમાં બતાવશું. બરોબર? તો વિડીયોમાં આગળ વધારે જોવું. તો અમે તૈયાર થઈ ગયા છીએ, હવે જઈએ છીએ. ક્યાં જઈએ?
બાજીપુરા એક વાર તો કીધું.
એટલે હા, ક્યાં બાજીપુરા જઈએ છીએ. જો ગાડીને તૈયાર કરી દીધી છે, હવે હમણાં જઈએ લેવરો લેવર. વરસાદ ન આવે તો જોવું, નકર પછી ડાયરેક્ટ બાજીપુરા. તો જો પેટ્રોલ પુરાવા ઉભા રહી ગયા હતા, વરસાદ આવે છે, તો હવે રેનકોટ પહેરી લઈ. રેનકોટ કાઢ્યો છે અમારે મેડમે, રેનકોટ પહેરે છે. પેટ્રોલ પુરાવે જો ઊભા છે, વરસાદ આવે છે, વરસાદ જોઈએ હવે. હાલો, રેનકોટ પહેરી લઈએ આપણે. તો આપણે બાજીપુરા જતા હતા, તો મારા દાદાની દેશમાંથી આવેલા છે, લાટ બધા મહેમાન આવેલા છે. તે તમને હમણાં વિડીયોમાં બતાવ્યું. બારડોલી હોટેલ પેટ્રોલ આપણે પેટ્રોલ પુરાવા રહ્યા, પેટ્રોલ પુરાવીને આપણે જતા હતા, ત્યાં મારા દાદાનો ફોન આવ્યો. તો હવે આપણે પાછા ઘરે જઈ, તો ઘરે જઈ હું ઘરે પૂગી ગયા. અમારો પોપટ થઈ ગયો. આજ કનુભાઈને ઘરે જવાનું હતું, રાતના રોકાવાનું હતું, પણ કાંઈ મેળ ન આવ્યો. નકર ત્યાં શું છે કે વાડીનો ને એનો વિડીયો ઉતારત અને તમને બતાવત, પણ હવે પાછા ઘરે પૂગી ગયા, કેમ કે ફોન આવ્યો એટલે મહેમાન લાટ બધા આવવાના છે, એટલે પાછા ઘરે આવવું પડ્યું.
લાગુ પડે.
હા, તે વચમાં લાગુ પડે.
આ વિશ્વંભરી માતાનું મંદિર છે. વિશ્વંભરી માતાનું મંદિર છે, જોરદાર.
ક્યાં થયેલો ભાઈ?
રાપડા નાથી ઓલ પુલ નીચે તમે ઉતર્યા કે નહીં?
ના, ઓલો પોલ તમે ઉતરો ને પોલ નીચે ડાયરેક્ટ ના જવાય.
પુલ નીચે તમે વલસાડમાં ગયા કે નહીં? એના સામે રસ્તો પડે ને સીધો નાથી 12 કિલોમીટર થતું હતું.
પોલ નીચે થોડું જવું પડે, પોલ ના ખૂણેથી આવી જાય.
એમ નહીં, આ ઓલા વલસાડ અને શાંતિ બહુ મસ્ત.
3 કલાક રામાયણ તો જોવા મળી જાય. રામાયણ કૃષ્ણ લીલા કા હે
એ બધા એ સાઈડ ના જ છે. એની કરતા ના એ ના જાય, એની કરતા માયા દેવી એ જાવ તો બહુ મજા આવે છે.
અલગ અલગ હોય ને પણ બધે.
ત્યાં ખાલી ગાડી વાળીને ઘડી થઈને તરત લઈ આવે, કાંઈ જોઈએ નહીં.
એની કરતા માયા દેવી એ જાવ તો તમને બહુ મજા આવે છે.
હા, ત્યાંના લઈ આવ્યા ને ભાઈ. હું કીધું લમણ કરી દીધો.
હવે પાછા આવો થઈ ગયું.
હવે ગોવા જવાનું. હા, એક જ વાત.
ગો એ ડાયરેક્ટ દરિયામાં થઈને વૈયા જાજો.
ગોવા રહેવા દે.
એક ભાઈ ઓલું બાંધી લેજો.
મારે
આગો ન પડે, આમ નો આગું પડે.
એ બધાનું બાજુ.
ઓળામાં જાવ કે નહીં તો તમને આગું ન પડે દરિયામાં તો.
ના રે, ઘોડાને કાંઈ વાંધો ન આવે. ઘોડાને જાય કપડે
તમારે રોરો ફેરી ચાલુ થઈ મુંબઈ થી દીવ, બરોબર? રસ્તો ના કરો છે, ઓલું ન કરાય, તો ખાલો કર્યો તો જ નકર તો તમારી પૂરું.
હા, પૂરું થઈ જાય.
મેં ના પાડી.
તો ફેમિલી અમારા બધા દાદા આવી ગયા છે, તો હું કહેવા માંગુ છું તો લાટ બધા મહેમાન આવ્યા છે કે એકદમ ફટાફટ. સાસા બધા દાદા આવી ગયા છે. 15 જણા છે દાદા, 15 દાદા છે. એક રૂપિયા મારે ઓછી નાખવાની છો.
નખાઈ દી પછી.
એટલા બધા મહેમાન આવ્યા છે, તમારું શું કેવું છે?
શું કે દાદા છે બધા, તો શું કેવું મારે?
તમારું કાંઈ કેવું છે?
બોલતા.
એક રકબી ચા આપી આય. એક રકબી ચા કોને આપવાનો છે? પૂછી લેજે, કાળી ચા કોને જોતી એમ. તું
<laughs>
તો નાનો હતો. ખબર પડે તને? મોટાને આપવાનું હોય, મોટા. તો અમે અત્યારે ત્રણ જણા ચા બનાવવા વળી ગયા છે. એક જણો હસવા બેઠો છે. એટલા મહેમાનમાં હસવા વાળા આમે મહેમાન, મોટો મહેમાન રાજુભાઈ. વાહ રાજુભાઈ વાહ, શાબાશ. સાખો સાખો, સાખી નાખો એ સાખો જરીક.
હા, બરોબર છે. આમાં નીકાળો.
હા, તો 100 વાગે હું પૂગી જાય તો હાલો. ટ્રાફિક અમે અડધી કલાક આવી ગયા. અમે એને પલસાણાથી આવ્યો ને, રોડ બનતો હતો, ટ્રાફિક આ કાંઈ નક્કી નહીં. તે કે રોડ આ બને ને તે હું વરસાદના રોડ બને.
ના ના, ભાગી ગયો પાછા.
અમરોલી અહીંથી 20 કિલોમીટર જેવું થાય. હા, તો આપણે સાંજે જમવા બેસી ગયા છીએ. જુઓ, બટેટાનું, રીંગણાનું, ગાંઠિયાનું.
રીંગણું નથી, બટેટું, ટમેટું, તુરિયું ને ગાંઠિયા.
તો હા, ચાર ભાતનું શાક છે. હવે શું છે? કઢી છે,
કઢી છે, આમાં ખીચડી છે.
ખીચડી છે. હાલ અમારા વલ્લભભાઈ થોડુંક આમ માપમાં છે, એટલે એને આમ થોડાક પાનમાં છે, એટલે જો આમ હું હે કઢી ખીચડી બનાવે છે મેહુલભાઈ.
ખાવા ઉપર ફોકસ આપવાનું છે.
એમ નહીં, થોડોક કંઈક બે શબ્દ જો, બે શબ્દો જો એમ, બે કોળિયા જો એમ કહું.
બે શબ્દ, બે શબ્દ, બે કોળિયા, એક ખાધો ને બીજો.
ખાવ ખાવ.
હાલો બધા જમવા.
બસ.
જમી લઈએ.
તો જમી લઈએ હવે. તો ફાઇનલી આજનો વિડીયો પૂરો થાય છે. લાડ બધા મહેમાન આવેલા હતા અમારી ઘરે, ગઢા બધા, કે શું કહેવાય કે એક પેઢીના ને બે પેઢીના ને ત્રણ પેઢી સુધીના બધા દાદા આવેલા હતા. તો એ બધા એને પગે લાગ્યા, ચા પીવરાવે, પછી એને જમવાનું કીધું, પણ જમવા કોઈ રોકાણા નહીં. એટલે પછી એ કે ઉતાવળ છે, મોડું થઈ જતું, કેમ કે બધા સવારથીના આવેલા હતા, એ હોટલમાં જમેલા હતા. તો એ કે હવે આપણે ઘરે જઈને જમશું એમ કે રાતો રાતે નીકળી ગયા. ચા ને એવું બધું પાઈ દીધું અને એ ગયા. પછી અમે જમી કારવી નવરા થયા.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો. અને ફાઇનલી આપણે કાલ નવા વિડીયોમાં તમારું
મળશું પછી કાલે એક નવા વિડીયોમાં.
મને તો ઓછું બોલતા આવડે, અમારા મેડમ બોલી ગયા. કાલ નવા વિડીયોમાં આપણે પાછા મળશું, બરોબર?
ત્યાં સુધી બધાને બાય બાય.